સુરતના મોટા વરાછા ખાતે આવેલ એ આર મોલમાં આજરોજ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા જર્ની ટુ સક્સેસ નામના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં વિઝા આવી ગયા હોય તેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો જો તમે પણ તમારા સપનાઓને વિદેશમાં સાકાર કરવા માંગતા હોય અને વિદેશમાં પોતાની ડ્રીમ યુનિવર્સિટીમાં જવા માંગતા હોય તો સુરતનું ટ્રાન્સગ્લોબલ એજ્યુકેશન એ એક ઉત્તમ ઉદાહરણ છે ત્યારે આ ટ્રાન્સગ્લોબલ એજ્યુકેશન દ્વારા આજરોજ જર્ની ટુ સક્સેસ નામના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં જેમની એપ્લિકેશન થઈ ગઈ છે તેવા વિદ્યાર્થીઓથી માંડીને જે લોકોના વિઝા આવી ગયા હોય તેવા તમામ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી મારું નામ સુરઠિયા છે અને હું ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન સુરતનો એક કર્મચારી છું આજે અમે છ સપ્ટેમ્બરના રોજ જર્ની ટુ સક્સેસ એટલે કે અહીંથી જે સ્ટુડન્ટ્સ બધા બાર અબ્રોડમાં કોઈ પણ કન્ટ્રી જેમ કે કેનેડા યુકે ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા એ કન્ટ્રીમાં જવા માંગે છે જર્મની એ કન્ટ્રીમાં જવા માંગે છે એ લોકો માટે આપણે જર્ની ટુ સક્સેસ સેમિનાર ગોઠવ્યો છે આપણી પાસે ચાર ટાઈપના સ્ટુડન્ટ્સ આજે આવેલા છે જેમાંથી જે લોકોની એપ્લિકેશન્સ નથી થઈ જે લોકોની એપ્લિકેશન્સ થઈ ગઈ છે જે લોકોની વિઝા ફાઇલ થઈ ગઈ છે અને જે લોકોના વિઝાઝ આવી ગયા છે આપણી પાસે અહીંયા અત્યારે પચાસ કરતાં પણ વધારે સ્ટુડન્ટ્સ આવ્યા છે કે જેમના અલગ અલગ બધી જ કન્ટ્રીમાંથી વિઝા આવ્યા છે અને આપણે અહીંયા બસોથી ત્રણસો સ્ટુડન્ટને ઇન્વાઇટ કર્યા છે જેના કારણે આપણે એમને માર્ગદર્શન આપી શકીએ કે અહીંયા જે આપણે કરીએ છીએ જેનું ફળ આપણને ત્યાં મળે એના માટે આપણે માર્ગદર્શન આપીએ છીએ અને અમારી સંસ્થા